જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube chennal અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમના વાર્તા સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે થાય છે. આ દિવસ ઋષિ પંચમી તરીકે ઓળખાય છે. ખાસ કરીને સ્ત્રીઓને રજોદર્શન આવે છે તે દરમિયાન જાણે અજાણ્યે થતા દોષોની નિવૃત્તિ માટે સ્ત્રીઓ આ વ્રત કરે તો દોષ મુક્ત થાય છે. આ દિવસ નદી તળાવે નાહીને આખો દિવસ ઉપવાસ કરાય છે અને ફળાહાર પણ થાય છે. આ દિવસે સામો ખાવાનું મહાત્મય છે. તો આવો સાંભળીએ ઋષિ પંચમીની વાર્તા. વિદર્ભ દેશમાં એક ઉતંક નામે પવિત્ર બ્રાહ્મણ અને તેની પત્ની સુશીલા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર ભણીને સર્વશાસ્ત્રોમાં પારંગત થઈ ગયો હતો અને પુત્રીને પરણાવી દીધી હતી. પુત્રીનું નામ સતમા હતું. પુત્રીને પરણે એક વર્ષ થયું હશે એ અરસામાં સાસુ સસરા બંને ટૂંકી માંદગી ભોગવી અને મૃત્યુ પામ્યા અને એમના પછી દેવયોગ તેનો પતિ પણ રામશરણ થઈ ગયો. પુત્રી વિધવા થાય એના જેવું કોઈ દુઃખ નથી. તેના માતા પિતા જવાન દીકરીનો વિધવા જોઈ અને દુઃખી થઈ ગયા. સાસરિયામાં કોઈ હતું નહીં, તેથી વિધવા પુત્રી સતમા ચોધાર આંસુ વહાવતી પિયરમાં બાપને ઘેર આવી. માતા પિતાએ તેને આશ્વાસન આપ્યું અને ધર્મ ધ્યાનમાં જીવ પોરવવા કહ્યું. ઉતંકનું મન હવે સંસાર તરફથી ઉઠી ગયું હતું. માનવ સેવાની તેના દિલમાં લગ્ની લાગી. તેની પત્ની અને પુત્રીએ પણ સેવામય જીવન ગાળવાની સંમતિ આપી. તેથી તેણે ગંગાના કાંઠે આશ્રમ બાંધીને પોતાની પત્ની અને વિધવા પુત્રી સાથે રહેવાનો નિર્ણય કર્યો. તેણે આ વાત પોતાના પુત્રને જણાવી. પિતાની ઈચ્છાને સદ્ગુણી પુત્રે વધાવી લીધી અને બીજે જ દિવસે ઉતંક તેની પત્ની, પુત્ર અને વિધવા પુત્રીને લઈને ગંગાને કાંઠે ગયો. ત્યાં નદીના કિનારે આશ્રમ બાંધીને રહ્યો. તેના આશ્રમમાં ઘણા વિદ્યાર્થીઓ ભણવા આવવા લાગ્યા. આશ્રમ વિદ્યાર્થીઓથી ભરાઈ ગયો. આથી ઉતંકને પણ ગુજરાન ચલાવવામાં વાંધો આવતો ન હતો. બધું ભલા વિદ્યાર્થીઓ સાંભળી લેતા હતા, જેથી ઉતંક પણ તેમને શાસ્ત્રો ભણાવવામાં સારી મહેનત લેતો હતો. પત્ની અને પુત્રી આશ્રમમાં આવતા માંદા અને દુઃખી માણસોની તન મનથી સેવા કરવામાં નિમગ્ન રહેવા લાગ્યા. એક દિવસ વિધવા સતમા આશ્રમના ઝાડ નીચે ઘાસ પાથરીને સૂતી હતી, ત્યાં તેના ઉપર કુદરતનો કોપ ઉતરી પડ્યો અને શરીરમાંથી પરું નીકળવા લાગ્યું અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા. પુત્રીની આવી દશા જોઈ માતા રડતી રડતી પતિને બોલાવી લાવી અને પુત્રીની આવા દશા જોઈ ઉતંકનું કાળજું કંપી ગયું. પત્નીને આશ્વાસન આપી તેણે પુત્રીને ઘરમાં લઈ જઈ સુવાડી ગરમ પાણીથી તેને સ્નાન કરાવ્યું. આથી તેમાં થોડી રાહત થઈ. ઉતંક બહુ જ્ઞાની હતો. એ સાંજે તેણે સમાધિ ચડાવી અને પુત્રીના પરભવની કરણી જાણી જોઈ. પત્નીને કહ્યું કે આગલા ભવમાં આપણી દીકરી એક બ્રાહ્મણની પત્ની હતી.
એ વખતે રજસ્વલા ઋતુધર્મ બરાબર પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ 4 દિવસ સુધી ઘરનું કામ કરવું જોઈએ નહીં, તેમજ સ્પર્શથી પણ તેને દૂર રહેવું જોઈએ. એમ ન કરવાથી પ્રાયશ્ચિત લાગે છે. આમ જાણવા છતાં તે ઘરકામ કરતી હતી, એ પાપ તેને નડ્યું છે. એ પાપથી જ તેનું શરીર કીડાઓથી વ્યાપ્ત થયેલું છે. વળી તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. એક દિવસ સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની તેને હાંસી ઉડાવી, પરિણામે તેના દેહમાં કીડા પડ્યા છે. આ સાંભળી ઉતંકની પત્ની બોલી, ત્યારે તો એ તેના કર્મોનું ફળ ભોગવી રહી છે. પોતાનો ધર્મ પાળ્યો નહીં અને જે ધર્મની અવગણના કરે છે તે એની આવી અવદશા થાય છે. હવે તેનું કંઈ નિવારણ થાય ખરું? ઉતંક બોલ્યો, જે વ્રતનો અનાદર કર્યો છે એ વ્રત કરે તો જરૂર આ પાપનું નિવારણ થાય અને એની કાયા કંચન જેવી થાય. મઢુલીમાં સૂતેલી પુત્રી આ બધું સાંભળતી હતી. તે આવીને બોલી, પિતાજી, હું એ આ સામા પાંચમનું વ્રત, ઋષિ પંચમીનું વ્રત કરીશ, માટે મને એ કરવાની વિધિ સમજાવો. ઉતંકે કહ્યું કે બેટી, આ સામા પાંચમના વ્રતને ઋષિ પંચમીનું વ્રત પણ કહે છે. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે થાય છે. સવારે વહેલા ઉઠી સ્નાન કરી ઘીનો દેવો કરી ફળફળાદી નૈવેદ્યમાં મૂકી ઋષિ મુનિઓનું ધ્યાન ધરવું. મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, અરુંધતી, વશિષ્ઠ એ સાતે ઋષિઓને યાદ કરવા અને તેમનું ધ્યાન ધરવું. આ દિવસે ઉપવાસ કરવો, એ ન થાય તો ફળાહારમાં ખાસ કરીને સામો લેવાય છે. ફળો તેમજ ખેડિયા વગરની જમીનમાં થયેલા શાકનો પણ આહારમાં ઉપયોગ થઈ શકે છે. આ મુજબનું પૂર્ણ ભાવથી વ્રત કરનાર સ્ત્રીના રજસ્વલા ધર્મ વખતે જાણે અજાણે થયેલા નાના વિધિદોષો નાશ પામે છે. પુત્રીએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો તે તેની પીડા મટી ગઈ. સામા પાંચમનો દિવસ આવતા બ્રાહ્મણની વિધવા પુત્રીએ સામા પાંચમ ઋષિ પંચમનું વ્રત કર્યું અને તે વ્રતના સ્પર્શાદિ દોષોનો નાશ થવાથી એની કાયા કંચન જેવી થઈ ગઈ. જે કોઈ આ સામા પાંચમ ઋષિ પંચમીનું વ્રત કરશે અને કથા વાંચશે, સાંભળશે તેને સુખ શાંતિ મળશે. જય શ્રી કૃષ્ણ.